હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું રાજસ્થાની મેથી પાપડનું શાક. તો ચાલો બનાવીએ. મેથી પાપડનું શાક બનાવવા મેં 2 ચમચી મેથી લીધી છે. એને પાણીથી ધોઈ કાઢશું અને હવે પાણી રેડીને એને 4થી 5 કલાક સુધી પલાળી રાખશું. હવે આપણે જોઈ લઈશું, આપણી મેથી સરસ પલળી ગઈ છે. હવે એને આપણે બાફી દઈશું. પાણી ગરમ થઈ જાય છે, એમાં આપણે આ મેથી નાખીને એને ચડવી દઈશું. એ મેથી ચડી જશે એટલે એમાંથી કડવાશ બધી નીકળી જશે અને એકદમ ખાવામાં ટેસ્ટી લાગશે શાક આપણાને. અહીં મેં 3 ડુંગળી લીધી છે. જો ડુંગળી મોટી હોય તમારે તો તમે 2 લઈ શકો છો. એને આપણે ઝીણી ચોપ કરી લઈશું. એને આપણે સમારી લઈશું. આપણે કાઠિયાવાડી ને ગુજરાતી રેસીપી તો બહુ બનાવી. આજે હું આ રાજસ્થાની મેથી પાપડનું શાક બનાવું છું. આપણે આવી રીતના ડુંગળીના કટકડા કરી લેવાના છે. બધી ડુંગળી સમારી લઈશું. ખૂબ જ ટેસ્ટી બને છે આ શાક, એક વખત જરૂરથી બનાવજો. અને મેથીની કડવાશ બી ખબર નથી પડતી આપણને. ને એને બાજરીના રોટલા સાથે કે ભાખરી સાથે સરસ લાગે છે. તો મેં બધી ડુંગળી સમારી લીધી છે ને એને મેં આવી રીતના ચોપરમાં રાખી દીધી છે. હવે ચોપરમાં આપણે એને ઝીણી ઝીણી ક્રશ કરી દઈશું. એ મેં આવી ઝીણી ઝીણી સમારી લીધી છે. હવે આવી રીતના આપણે 2 ટામેટાં પણ ક્રશ કરી દઈશું. 2 મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે, એને પણ આપણે કટકા કરીને ક્રશ કરી દઈશું. તો ટામેટાં પણ ક્રશ કરીને તૈયાર છે. અહીં મેં 4 પાપડ લીધા છે, અડદના પાપડ લીધા છે મેં. એને આપણે ટુકડા કરી લઈશું. તમને જેવી ઠીક લાગે એવી રીતના એના ટુકડા કરી લેવાના છે. નાની મોટી સાઇઝ, પણ જેટલી નાની સાઇઝ રાખશો એટલું સારું રહેશે.
એટલે હું આના ટુકડા કરી દઉં છું. આ એ રેસીપી એકદમ ટેસ્ટી બનશે. તમે એકવાર બનાવશો ને તો બનાવી બનાવી જ કરશો. અઠવાડિયામાં 3 દિવસ તમે આ બનાવશો, એટલી ટેસ્ટી બને છે આ સબ્જી. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. રાજસ્થાનમાં ખૂબ જ બને છે મેથી પાપડનું શાક. જરા પણ કડવું નહીં લાગે અને ખાવાની ખૂબ જ મજા આવશે. તમે તમારા હસબન્ડના ટિફિનમાં બી બનાવી શકો છો. તો આપણા ટુકડા તૈયાર છે. આવી રીતના બહુ મોટા નહીં, બહુ નાના નહીં, એવા ટુકડા કરીને મેં તૈયાર રાખ્યા છે. હવે આપણે મેથી ચેક કરી લઈશું. જો આપણી મેથી સરસ ચડી ગઈ છે, એટલે હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હું 2 ચમચા જેવું તેલ લઈશ. એમાં હું એક તમાલપત્ર, 3 લવિંગ અને એક તજનો ટુકડો ઉમેરીશ. અડધી ચમચી જીરું, મીઠો લીમડો, લીલા મરચાંને મેં ઊભી ચીરીઓ કરી દીધી છે. આ બધું સુતરાઈ જાય એટલે એમાં આપણે આ ડુંગળી સમારેલી એડ કરશું. ડુંગળીને સાતરી લેવાની છે બરાબર. અહીં મેં 1 ઇંચ જેટલા આદુના ટુકડા લીધા છે. આદુથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે, ખાતી વખતે એનો અલગ જ ટેસ્ટ આવશે, મજા આવશે આમ ખાવાની. હવે આપણે આમાં ટામેટાં એડ કરશું. ટામેટાં જલ્દીથી શેકાઈ જાય એટલે એની અંદર આપણે મીઠું એડ કરશું અને આને આપણે સાતરી લઈશું. જ્યારે ઘરમાં કોઈ શાક ન હોય ત્યારે તમે આ મેથી પાપડનું શાક બનાવી શકો છો. ખૂબ જ ટેસ્ટી અને ચટપટું બને છે આ શાક. ટામેટાને સતળાતા થોડી વાર લાગે છે, પણ તો બી આપણે એને શાંતિથી સાતળી લઈશું. હવે ટામેટાં આપણા સતળાવા આવ્યા છે. તેલ છૂટું પડે ત્યાં સુધી સાતળવાના છે આપણે પછી એમાં આપણે ડ્રાય મસાલા એડ કરશું. તમે જોઈ શકો છો આપણું તેલ સરસ છૂટું પડી ગયું છે. હવે એમાં આપણે મસાલાઓ એડ કરશું. અહીં મેં 1 ચમચી જેવું કશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકો છો. અડધી ચમચી હળદર અને 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યું છે. બધું બરાબર મિક્સ કરી દઈશું આપણે.
સ્વાદ મુજબ મીઠું એડ કરશું અને અડધી ચમચી ગરમ મસાલો. ગરમ મસાલો ન હોય તો બી ચાલશે, ઓપ્શનલ છે, તમારે એડ કરવો હોય તો કરી શકો છો. અને બધું આપણે આ મસાલો શેકી લઈશું. હવે હું થોડુંક પાણી એડ કરીશ, જેથી મસાલો આપણે ચોટે નહીં, બળી ન જાય અને સરસ રીતે શેકાઈ જાય. 1થી 2 મિનિટ માટે આપણે મસાલો શેકી લઈશું, જેથી એનો બધો ટેસ્ટ ભળી જાય અને ખાવામાં મજા આવે. હવે આપણે આમાં મેથી એડ કરશું અને મિક્સ કરી દઈશું. અને થોડી વાર આવી રીતના મિક્સ કરીને ચડવવાની છે, જેથી મેથીમાં મસાલાનો સ્વાદ ભળી જાય. આ મેથી તમને સહેજ બી કડવી નહીં લાગે, કારણ કે એને આપણે બાફી લીધી છે. પહેલાં 3થી 4 કલાક પલાળી રાખી હતી, એટલે એમાં બી એની કડવાશ નીકળી જશે. એટલે એકદમ ટેસ્ટી લાગશે તમને આ શાક. બધું આપણે આ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આમાં આપણે એડ કરશું છાશ. ગેસની આંચ મીડિયમ રાખશું અને અહીંયા અમે 2 ગ્લાસ જેવી છાશ લીધી છે, એને એડ કરશું. હવે આને આપણે ઉકળવા દઈશું. એને હલાઈ હલાઈ કરશું, જેથી આપણી છાશમાં પાણી એનું અલગ ન થઈ જાય અને સરસ મિક્સ થઈ જશે. આને હલાયા રાખવાનું છે આપણે. થોડું અંદર ઉભરો આવે પછી એની અંદર આપણે પાપડ એડ કરશું. છાશ અહીં મેં બહુ ખાટી નહીં અને બહુ મોડી નહીં એવી છાશ લીધી છે. બહાર જે તૈયાર છાશ મળે છે એ પણ તમે એડ કરી શકો છો અને ઘરે દહીંની પણ છાશ બનાવીને તમે એડ કરી શકો છો. રાજસ્થાની આઈટમ મોસ્ટ ઓફલી છાશમાં જ બનતી હોય છે. છાશના લીધે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે જોઈ શકો છો આપણું શાકમાં ઉભરો આવી ગયો છે. હવે એમાં આપણે પાપડ એડ કરશું. બધા પાપડ એડ કરી દઈશું. હવે આને 1થી 2 ઉભરા આવવા દઈશું, જેથી આપણા પાપડ અંદર સરસ ચડી જાય. તમે જોઈ શકો છો આપણા પાપડ ફટાફટ ચડી ગયા છે. હવે ગેસની ફ્લેમ થોડી સ્લો કરી દઈશું આપણે.
છેલ્લે આમાં આપણે ઉમેરીશું મેગીનો મેજિક મસાલો. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. એ અહીંયા મેં બધો ઉમેરી દઉં છું અને એને હલાવીને મિક્સ કરી દઈશું. થોડી કસૂરી મેથી ઉમેરશું અને ધાણાથી સર્વ કરશું. તો તૈયાર છે આપણું મેથી પાપડનું શાક. અચાનક કોઈ મહેમાન આવી જાય કાં તો ઘરમાં શાક ન હોય તો તમે આ એક વખત જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે. તો ચલો હવે આને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું તૈયાર છે આપણું મેથી પાપડનું શાક. તો તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને મારી આ રેસીપી ગમી હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.